Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના માંડવીથી પાણીગેટ રોડના હીરા મસ્જિદ સામે આવેલ જીંગર લાઇનિંગ વર્કસ નામની દુકાનમાં અચાનક આગ લાગી આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોત જોતામાં લોકટોળા ઉમટી પડ્યા હતા, સાથે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. દુકાનના માલિક રેક્ઝિનના સીટ કવરની દુકાન ચલાવે છે. તેમને માહિતી આપતા જણાવ્યું હતું કે અમારી દુકાનની પાછળ ભાગે શટર વેલ્ડિંગ કામ ચાલતો હતો, જે વેલ્ડિંગ દરમિયાન વેલ્ડિંગનો તણખો ઉડતા રેક્ઝિનને લપેટામાં લીધી હતી. તેવા સંજોગે આગ લાગી આવતા ધુમે ધુમાડા બહાર આવતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટના સ્થળે પાણીગેટ ફાયર ફાઇટરની ટીમ અને જીબીનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
ભાઈ, શું કોલ હતું તમારે?
આ પાણીગેટ રોડ હીરા મસ્જિદની સામે જીંગર લાઇનિંગ સેન્ટર છે, સીટ કવરની દુકાન છે. એમાં પાછળના ભાગે જે દરવાજો છે ત્યાં આગળ શટરનું કામગીરી ચાલતી હતી વેલ્ડિંગની, એમાંથી કંઈ તણખો ઉડીને કંઈક એમના રેક્ઝિનમાં ફોર્મ મટીરિયલમાં લાગેલો હતો, એના કારણે આગ લાગેલી હતી.
સાહેબ, કોઈ જાનહાનિ કે એવું નુકસાન?
ના, કશું નથી, કશું.
કેટલું નુકસાન થયું છે?
અંદાજે આ માલિક તપાસ કરીને કહેશે, આમ તો અંદાજે 50-60 હજાર રૂપિયા કહેશે.
સાહેબ, ચોક્કસ આગ લાગવાનું કારણ શું હશે?
એમને વેલ્ડિંગ જે કામ કરતા હતા ને એમાંથી તણખો ઉડ્યો હતો એવું કે છે.